કૃષ્ણ કનૈયા લાલ કી જય, શિવ શંભુ ભોળાનાથની જય, ઉમિયા માતની જય. ભોળાનાથને દરવાજે અમે આવીયા રે લોલ....... ભોળાનાથને દરવાજે અમે આવીયા રે લોલ....... એ તો રૂપ અનોખું ધરતા દેવોના દેવ કહેવાતા સંગે બેઠા પાર્વતી માતા કલ્યાણ સૌનું એ કરતા ભોળાનાથને દરવાજે અમે આવીયા રે લોલ....... ગોરા ગણેશજી ખોળે બિરાજ્યા લાડુ ના ખાનારા ભોળાનાથને દરવાજે અમે આવીયા રે લોલ....... ભોળાનાથને દરવાજે અમે આવીયા રે લોલ....... માથે છે જટાધારી શિર પર ગંગાધારી ડમ ડમ ડમરૂ વાગે બમ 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 ભોલે અવિનાશી હે ભૂત પ્રેતને બ્રહ્માંડ નાચે ભાંગની મસ્તી ભારી ભોળાનાથને દરવાજે અમે આવીયા રે લોલ....... ભોળાનાથને દરવાજે અમે આવીયા રે લોલ....... કૈલાસના ઓ વાસી વેદો જાણે સંન્યાસી પહેર્યો ચર્મના વાઘા રાખ્યા સ્મશાને ધામા હે અંગે ચોરી ભભૂતિને ઘરે રાખ્યા સર્પે કાળા ભોળાનાથને દરવાજે અમે આવીયા રે લોલ....... ભોળાનાથને દરવાજે અમે આવીયા રે લોલ....... શ્રદ્ધાથી નામ લેજો સદા આનંદમાં રહેજો ભોળાની જે કરે સેવા એના મટે જન્મના ફેરા હે ભક્તજનોની ભીડને ભાગતા ભીડભંજન કહેવાતા ભોળાનાથને દરવાજે અમે આવીયા રે લોલ....... ભોળાનાથને દરવાજે અમે આવીયા રે લોલ....... હાથે ત્રિશૂળધારી બીજ ચંદ્રની શોભા ભારી અમે ગુણલા તારા ગાતા વળી બીજાને ગવડાવતા હે ભોળાનાથના ભક્તો વિનવે રાખો લાજ અમારી ભોળાનાથને દરવાજે અમે આવીયા રે લોલ.......
ભોળાનાથને દરવાજે અમે આવીયા રે લોલ. બોલો શિવ શંભુ ભોળાનાથની જય, ઉમિયા માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.